નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું જ્ઞાનગોષ્ઠી ચેનલમાં.
તો ચાલો મળીએ આજે એક નવા પુસ્તકને. પુસ્તકનું નામ છે ઉગમણો દેશ. કાકા સાહેબ કાલેલકરનું આ પ્રવાસાત્મક પુસ્તક છે, જેમાં તેમણે જાપાનના પ્રવાસ વર્ણનની વાત કરી છે. આ એ જ કાલેલકર છે મિત્રો, જેમને ગાંધીજીએ સવાઈ ગુજરાતી તરીકે ઓળખાવેલા. તેઓ જન્મે મહારાષ્ટ્રીયન હતા, છતાંય તે કર્મે એક સવાઈ ગુજરાતી જેવું કર્મ કર્યું અને તેમની અટક રાજાધ્યક્ષ હતી, પરંતુ તેઓ કાલેલી ગામમાં જન્મ્યા હોવાથી પોતે કાલેલકર એવી અટક લખાવતા. કાકા સાહેબે પ્રવાસ સાહિત્ય અને આત્મકથા તથા લલિત નિબંધોમાં પોતાની કલમ અજમાવી છે. કાકા સાહેબે પોતાના લેખો અને નિબંધોમાં નદીને લોકમાતા તરીકે ઓળખાવી છે. માતૃભાષા મરાઠી હોવા છતાંય ગુજરાતી ભાષામાં ઉત્તમ સર્જન કરનાર કાકા સાહેબને જીવનધર્મી સાહિત્યકાર તરીકે ઓળખવામાં આવ્યા છે. મિત્રો, પ્રવાસ વર્ણનની જ્યારે વાત કરવામાં આવે ત્યારે આપણે સોશિયલ મીડિયા ઉપર કોઈ જગ્યાની રીલ જોઈએ તો એની સામાન્ય માહિતી આપણને મળતી હોય છે, અથવા તો પ્રવાસ વર્ણનનો કોઈ ચેનલ જોતા હોઈએ ત્યારે પણ આપણને ઉપરછલ્લી માહિતી આપવામાં આવતી હોય છે. જ્યારે કોઈ પ્રવાસ વર્ણનનું પુસ્તક વાંચવામાં આવે છે ત્યારે તેના ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વિરાસતથી રૂબરૂ મુલાકાત થાય છે અને તેના દ્વારા કોઈ દેશની વ્યક્તિઓને અથવા તો કોઈ દેશને સમજવામાં ખૂબ જ મદદ મળતી હોય છે. એવા જ એક આશયથી અહીંયા આ પ્રવાસ વર્ણનનું પુસ્તક લઈ આવી છું. 1958માં આ પુસ્તક પ્રકાશિત થયેલું, જેમાં કાકા સાહેબે જાપાનમાં બે વખત જાપાનની મુલાકાત લીધેલી તેના વર્ણનો અહીં આલેખ્યા છે. જાપાન, જેનું સાચું નામ નિપ્પો અથવા નિહોન છે, તેવી કંઈક માહિતીથી અહીં આ પ્રવાસ વર્ણનની શરૂઆત થાય છે. 1857માં જાપાનમાં મળેલી અણુ બોમ્બ વિરોધી વિશ્વ પરિષદમાં ભાગ લેનારા ભારતીય પ્રતિનિધિ મંડળમાં સર્જકને સ્થાન મળેલું અને ત્યારે તેઓ જાપાન ગયેલા. આ જ બાબતે બે વખત જાપાનનો પ્રવાસ કરવાનો અવસર મળેલો અને બે પ્રવાસો દરમિયાન જે કંઈ સમય મળ્યો તેમાં જાપાનને બને તેટલો વધુ મુલક જોઈ લેવાનો કાર્યક્રમ સર્જકે રાખેલો. એમાં પહેલા પ્રવાસની કથામાં તેમણે સળંગ રૂપમાં વર્ણવી છે, જ્યારે તેને પ્રથમ ખંડમાં રજૂ કરી છે. તેમાં જાપાનના પ્રજાજીવનની લાક્ષણિકતાઓ પ્રગટ કરતા પ્રસંગો, ત્યાંની સાંસ્કૃતિક અને ધાર્મિક પરિસ્થિતિઓ વિશે અહીં અનેક પ્રકરણો મળે છે. ક્યુતોનું શિન્ટો મંદિર, ગેસો તરીકે જાણીતી ત્યાંની નૃત્યાંગનાઓ, ત્યાંના સ્થાપત્યશિલ્પ, ડોરેમિકા નાટ્યગૃહ, નારાનગરના હોડ્યુજી મંદિર, ભીષણ જ્વાળામુખી આસો અને કુમામોતોનો સૌમ્ય દીપોત્સવ, અણુબોમ્બના વિનાશમાંથી પુનર્જન્મ પામતું હિરોશીમા શહેર, એ બધાની કથામાંથી જાપાનની આગવી સંસ્કૃતિ પ્રબળપણે ઉપસતી જોવા મળે છે. બીજી વારના પ્રવાસના અનુભવો તેમણે પત્રોના રૂપમાં મૂક્યા છે અને તે બીજા ખંડમાં સ્થાન પામ્યા છે. આ બે ખંડની કથામાં જાપાન જેવા પૂર્વીય દેશનો અને તેની અનોખી ધરતી અને અનોખી સંસ્કૃતિનો સરસ પરિચય મળે છે. બીજા ખંડમાં લોકજીવનની કથા સામે પ્રાકૃતિક સૌંદર્યધામોનું વર્ણન વિશેષ ધ્યાન આકર્ષક રહ્યું છે. માત્સ્યુ અને કુસારો, ભવ્યતાનું પિયર નિક્કો અને ઇજનેરી પુરુષાર્થનું પ્રતીક વગેરે ઘણા બધા પ્રકરણોમાં રોમાંચક પરિવેશવાળી ત્યાંની ધરતીના રોમાંચક દ્રશ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે. જાપાનનું ભૂતલ જ અનોખું છે. અનેક ટાપુઓનું મિલન, ધુમ્મસમાં ઢંકાઈ જતા પારદર્શી પર્વતો, ખીણોમાં વિલસતા મનોહર સરોવરો, વિરાટકાય વૃક્ષોથી રચાતી વીથિકાઓ અને ત્યાંના પહાડી ખડકો, એ બધા દ્રશ્યો કાકા સાહેબના હૃદયને પ્રસન્ન કરી દે તેવા છે. પણ ધરતી કરતાં એ વધુ રહસ્યાવૃતો કદાચ જાપાનની પ્રજાનો આત્મા છે. પોતાના ટૂંકા રોકાણોમાંય તેમણે એ પ્રજાના અંતરંગમાં ડોકિયું કરવાનું એક પ્રયત્ન સર્જકે અહીં કર્યો છે. જાપાનની પ્રજાની સાહસિકતા, પુરુષાર્થ, નિખાલસતા, વિશેષ તો તેમનો રાષ્ટ્રપ્રેમ કાકા સાહેબને ખૂબ જ સ્પર્શી ગયો છે. આ કથામાં તેમણે એવી ભાવના પ્રગટ કરી છે કે નવા યુગમાં જગતની જુદી જુદી સંસ્કૃતિઓના સમન્વયની જે પ્રક્રિયા આરંભાશે તેમાં જાપાનની પ્રજાનું વિશિષ્ટ અર્પણ હશે. આ પ્રવાસમાં નિહાળેલા પ્રાકૃતિક દ્રશ્યો તેમના સ્વર્ગશક્તિનો ઉત્તેજિત કરનારા રહ્યા છે. એટલે જ ત્યાંની એ વનશ્રી, ત્યાંના જળાશયો, રોમાંચક શોભા અને ખડક વિસ્તારના વર્ણનો સહજ આકર્ષક બની રહ્યા છે. કાકા સાહેબની લલિત નિબંધોની ગદ્ય શૈલી વિશે જો વાત કરીએ તો પ્રાકૃતિક વિષયક નિબંધોમાં તેમણે સૌંદર્ય વૃત્તિનો અનન્ય આવિર્ભાવ જોવા મળે છે. ગુજરાતી ગદ્ય સાહિત્યમાં તેમની શૈલી અનોખી ભાત પાડે છે. કોઈ પણ રમણીય દ્રશ્ય, અભિરામ છટા કે જીવનશક્તિનો ઉદ્રેક તેમની કલ્પના શક્તિને ઉત્તેજિત કરી મૂકે તેવો હોય છે. તેમના અનુભવમાં આવેલી રમણીયતા નૂતન ચિત્રાત્મકતા ધારણ કરે છે અને તે પ્રત્યક્ષ બને છે. કાકા સાહેબ કાલેલકરના વર્ણનમાં સજીવારોપણ અલંકારનો વારંવાર આવ્યા કરે છે. આમ સુકુમાર ગદ્યનું અહીં સર્જન થયું છે. તો મિત્રો, આ હતી વાત એક ઉગમણા દેશ જાપાનની. દરેક માનવનું જીવન ઘડતર પુસ્તક, પ્રવાસ અને અવલોકન દ્વારા થતું હોય છે. આવી જ રીતે જુદા જુદા પ્રવાસીય સ્થાનોના પુસ્તકો પણ આપણને કોઈ પણ જગ્યાને રૂબરૂ જોયાનો આનંદ અપાવી શકે તેવા સક્ષમ હોય છે. જે તે જગ્યાના પ્રવાસ જો આપણે ન કરી શકતા હોય ત્યારે આવા પુસ્તકો વાંચી આપણે તેમાંથી અનુભવ મેળવીએ અને તેની સંસ્કૃતિ, ભૂગોળ, ઇતિહાસ વિશે જાણી અને જે તે માનવ સમુદાય અને જે તે દેશને સમજવાનો એક નવો અવસર મળે છે. તો ચાલો ફરી મળીશું આવતા શુક્રવારે ફરી એક નવા પુસ્તક સાથે.